Gujarat પ્રજાપતિ પ્રીમિયર લીગનો આજે ત્રીજો રાઉન્ડ પૂરો થયો છે. પ્રજાપતિ પ્રીમિયર લીગમાં દિવસે ને દિવસે પ્રજાપતિ સમાજના યુવાનોનો ઉત્સાહ વધી રહ્યો છે. સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે પચીસ તારીખે યોજાઈ રહેલી પ્રજાપતિ પ્રીમિયર લીગની ફાઇનલમાં મુખ્યમંત્રી હાજર રહેશે.
સમાજના હિત માટે, સમાજના યુવાનોને ભેગા કરીને કંઈક અલગ બાજુ ડાયવર્ટ કરવા માટે કે આપણે બધા સંગઠન કરીને કે ભણવામાં જે કાચા છે એ લોકોને એ રીતના બધાને એક આંગળી સરખી નથી હોતી, એટલે બધાને સાથે મળીને ચાલવું પડે, એના માટે આ એક મોટો સંકેત આપ્યો છે. અને ફક્ત તેર દિવસમાં અને અત્યાર સુધીમાં ફક્ત હજી આપણી જોડે બીજા ચારેક દિવસ બાકી છે, ત્યાં સુધીમાં અમે એકસો પંચાણું મેચો રમાડી દીધી છે. એ એક બહુ મોટો રેકોર્ડ છે કે જે લીમકા બુકની અંદર બી જાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
સમાજના યુવાનોને સંગઠિત કરવા માટે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા પ્રજાપતિ પ્રીમિયર લીગ પીપીએલનું આયોજન કરાયું છે. બારમી મેથી પચીસ મે સુધી ચાલનારી આ ટુર્નામેન્ટમાં બસો એકસઠ ટીમો વચ્ચે બસો સાહીઠ નોકઆઉટ મેચો રમાશે.
જમવાની વ્યવસ્થા દ્વારકાથી, વલસાડથી, ભરૂચથી, બધે ઠેર ઠેર અલગ અલગ જગ્યાએ Gujarat ના અલગ અલગ ગામડાઓથી, સિટીઓમાંથી ટીમો આવેલી છે. એમના રોકાવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા બધી અમે કરેલી છે. એના સિવાય મહત્ત્વની વાત એ છે કે સીએમ સાહેબ અમારી ફાઇનલ મેચ જોવા આવવાના છે, તો બસ હું એ જ કહેવા માગું છું કે આપ કોઈ બી આ પ્રોગ્રામ જોતા હો, આ ચેનલ જોતા હો, તો આપ સૌ અમારી ફાઇનલ મેચ જોવા માટે સરદાર પટેલ સ્ટેડિયમમાં પધારો.
પ્રજાપતિ પ્રીમિયર લીગમાં અત્યાર સુધીમાં એકસો નેવુંથી વધારે મેચો રમાઈ ગઈ છે. પ્રજાપતિ સમાજની આ પ્રીમિયર લીગને લિમ્કા બુકમાં સ્થાન મળે તે માટે પણ સમાજના યુવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કેમેરામેન વિજય પટેલ સાથે Dipen Padhiyar, V T V, Ahmedabad.